સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 45 ડિગ્રી જેટલું થતાં લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. ધ્રાંગધ્રા એસટી ડેપો દ્વારા મુસાફરોને કાળઝાળ ગરમીમાં રાહત આપવા માટે ઠંડી છાશ તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે લીંબડી પોલીસ દ્વારા સુરેન્દ્રનગર હાઈવે ઉપર લોકોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા દરરોજ તાપમાનનો પારો કેટલો હોય છે તેનું આકલન કરવામાં આવી રહ્યું છે અને લોકોને કામ વગર બહાર ન નીકળવા સૂચન કરવામાં આવી રહ્યું છે.
ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં સતત એક વીકથી ઓરેન્જ એલર્ટ સાથે હવામાન વિભાગે જે આગાહી કરવામાં આવેલી હતી તેના ભાગરૂપે સુરેન્દ્રનગરની જનતાને ખાસ કહેવા માગું છું કે હજી પણ આગામી દિવસોમાં હીટ વેવની આગાહી ચાલુ છે, ત્યારે ઘરની બહાર ન નીકળો, આવશ્યક હોય તો જ બહાર નીકળો. જ્યારે પણ બહાર નીકળો ત્યારે આપણા શરીરનું પ્રોટેક્શન એટલે કે ટોપી, ચશ્મા, રૂમાલ અને ફૂલ સ્લીવના શર્ટ પહેરી અને બહાર નીકળો. સુરેન્દ્રનગર જિલ્લામાં આપણે જોઈએ છીએ કે ડિઝાસ્ટર બ્રાન્ચની પાસે જ હવામાન વિભાગની કચેરી દ્વારા અહીંયા આપને એક વેધશાળા જેવું નાનું એવું મૂકવામાં આવેલું છે, જેથી કરી અને ખ્યાલ આવે કે સુરેન્દ્રનગર જિલ્લાનું ખરેખર ટેમ્પરેચર કેટલું છે એ જાણવા મળી શકે છે આપને.